Gujarat Universityમાં ભ્રષ્ટાચારના આરોપોને લઈને NSUIએ વાઇસ ચાન્સેલર ઓફિસને તાળાબંધી મારી દીધી છે. સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયા પર એચઆરડીસીના ડાયરેક્ટર જગદીશ જોશી પાસેથી પંચોતેર લાખ રૂપિયાની ખંડણી માંગવાનો આરોપ છે. એનએસયુઆઈએ આ મામલે ઉગ્ર વિરોધ કરી ભ્રષ્ટ સભ્યોનું રાજીનામું લેવડાવ્યું હતું. જોકે ગુનો દાખલ ન થતા એનએસયુઆઈએ ફરીથી હોબાળો મચાવ્યો હતો. એનએસયુઆઈએ સિન્ડિકેટ સભ્યો દ્વારા આપેલા ટેન્ડર તાત્કાલિક રદ કરવાની માંગ કરી છે. જો આવું નહીં કરવામાં આવે તો આંદોલન કરવામાં આવશે. તો Gujarat Universityમાં એનએસયુઆઈએ વાઇસ ચાન્સેલરની ઓફિસને તાળાબંધી કરી છે અને હોબાળો મચાવ્યો. Gujarat Universityમાં પ્રોફેસર પાસે લાંચ માંગવાની ઘટનાના મામલે વાઇસ ચાન્સેલરની ઓફિસનો ઘેરાવ કરીને વિરોધ કર્યો. સિન્ડિકેટ સભ્યએ એચઆરડીસીના ડાયરેક્ટર પદ પાસે પંચોતેર લાખ માંગ્યા હતા.